દેશમાં હાલ મોંઘવારી આસમાને પહોંચી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે પેટ્રોલ, ડીઝલ અને દૂધના ભાવમાં વધારો ઝીકાયા બાદ હાલમાં જ ગેસ સિલિન્ડરના ભાવમાં પણ વધારો ઝીકાતા ગૃહિણીઓનો બજેટ ખોરવાઈ જવા પામ્યો છે. જેને લઈને પૂણા વિસ્તારમાં મહિલાઓ ભેગી થઈ સરકાર સામે વિરોધ દર્શાવી તાત્કાલિક ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવા માંગ કરવામાં આવી હતી. દેશમાં હાલ મોંઘવારી આસમાને પહોંચી જવા પામી છે અને તેને લઈને અનેક લોકોને આર્થિક સમસ્યાઓમાંથી પસાર થવું પડી રહ્યું છે. ત્યારે હાલમાં જ પેટ્રોલ અને ડીઝલના વધતા ભાવો બાદ દૂધના ભાવમાં પણ થયેલા વધારા પછી ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો થતાં જ હાલ ગૃહિણીઓના બજેટ પર તેની સીધી અસર પડી છે. જેને લઈને સુરતના પૂણા વિસ્તારમાં મહિલાઓએ ભેગી થઈ વિરોધ કર્યો હતો. પૂણાના ભૈયાનગર ખાતે ગેસ સિલિન્ડરના ભાવમાં થયેલા તોતિંગ વધારાના વિરોધમાં મહિલાઓ રોડ પર ગેસ સિલિન્ડર સાથે બેઠી હતી અને ચા બનાવી સરકારના તગલગ નિર્ણયનો તેને વિરોધ કર્યો છે.
ચિત્રાબેન બોલું છું, પૂના પૂના ગામથી બોલું છું, મોમાઈનગર સોસાયટીમાંથી. શા માટે વિરોધ કરવામાં આવે? આ મોંઘવારી માટે વિરોધ કરવામાં આવે છે. તે હવે ઘેર ચાલતું નથી અમારા, બહુ મોંઘવારી વધી ગયેલી છે. ગેસના બાટલા પર ભાવ, તેલના બાટલા પર ભાવ વધી ગયેલો છે, બધા પર ભાવ, હવે કોરી દૂધના ભાવ વધી ગયેલા છે. બધી રીતે અમારે ઘર ચલાવવું, બીમાર માણસ હોય તો એના કેવી રીતના ઘર ચલાવે એ કંઈ સમજ નથી પડતી. અમને બે વર્ષથી બહુ તકલીફમાં પડી ગયેલા છે. સરકારને થોડુંક ભાવ ઓછું કરવું જોઈએ, એના લીધે એના લીધે વિરોધ કરે છે. અમે બહુ ભાવ વધી ગયેલા છે.
એ કાર્યક્રમ મોંઘવારી વિરુદ્ધ કાર્યક્રમ પુણાગામ ખાતે બહેનો દ્વારા આપવામાં આવેલો છે કે જે આ સરકાર દ્વારા અચ્છે દિનની વાત હતી, પરંતુ અચ્છે દિન તો સાઈડમાં રહ્યા છે, પણ જે દિવસો હતા એ પણ આ સરકારે રહેવા નથી દીધા. રોજબરોજ જે જીવન જરૂરિયાતની જે વસ્તુઓ છે એના વગર જે લોકોનું જીવન ન ચાલી શકે એવી વસ્તુના પણ બે ફાર્મ વધી ભાવ વધી રહ્યા છે. હાલમાં દૂધના ભાવમાં પણ ભાવ વધારો બે ફાર્મ કરવામાં આવ્યો છે. એ ઉપરાંત ગેસ સિલિન્ડર, પેટ્રોલ, ડીઝલ એટલે દરેક મોરચે ભાવ વધારો આ સરકાર કરી રહી છે. એક બાજુ કોરોનાની મહામારીની અંદર લોકોના ધંધા ચાલી નથી રહ્યા, લોકો ધંધા વગરના છે, આવક નથી અને સામે સરકાર દ્વારા રોજે રોજ મોંઘવારી વધી રહી છે. એટલે લોકોને જીવવાનું જ્યારે દુશ્વાર થઈ ગયું છે ત્યારે બહેનો દ્વારા દૂધ વગરની ચા અને એ પણ લાકડાના ચૂલા ઉપર બનાવીને અનોખી રીતે વિરોધ કરવામાં આવેલો હતો કે અમારા જે દિવસો હતા પણ આ સરકારે નથી રહેવા દીધા અને આમનામ જો મોંઘવારી વધશે તો જે ચાલીસ વર્ષ પહેલાંનું જે ભારત હતું કે સવારે ઉઠીને રોજ ચૂલો સળગાવવાનો અને એની ઉપર જે કાવો ચા બનતો હતો એ પ્રમાણેના દિવસો આવી રહ્યા છે. એટલે એ પ્રમાણનો વિરોધ કરવામાં આવ્યો હતો અને આ લોકોનો આક્રોશ છે અને ધીમે ધીમે લોકોનો આક્રોશ બહાર નીકળી રહ્યો છે. જો સરકાર શાનમાં નહીં સમજે તો આવનારા દિવસોમાં એક આ જન આંદોલન સમગ્ર ભારતની અંદર ચાલશે અને એની આ ઝલક હતી અને એની આજે શરૂઆત પુણાગામ ખાતેથી થઈ રહી છે મોંઘવારી વિરુદ્ધ.
દેશમાં એક તરફ કોરોનાની મહામારીને લઈને લોકોના ધંધા રોજગાર છીનવાયા છે, લોકો આર્થિક મુશ્કેલીમાં મુકાયા છે, તો બીજી તરફ જીવન જરૂરિયાતની વસ્તુઓના ભાવોમાં થયેલા અસહ્ય ભાવ વધારાને લઈને પણ લોકોની હાલત કફોડી થઈ છે. તો સરકાર દ્વારા તાત્કાલિક ગેસ સિલિન્ડરના ભાવમાં કરાયેલો વધારો પાછો ખેંચવામાં આવે તે માંગ મહિલાઓએ કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.